જો સ્વમાન સાચવવું હોય તો સંબંધોમાં લિમિટ અને મર્યાદા રાખશો, નહીતર ખુદ ખોવાઈને જીવનમાં અટવાઈ જશો. જો તમે ચલાવી લ્યો છો તો બધે જ ચાલશો. જો તમે હલાવી લ્યો છો તો તમને કોઈ હલાવી નહીં શકે. જો તમે ફવડાવી લ્યો છો તો તમે હંમેશા ફાઇન લાગો છો. અંતે છે તો બધું તમારી પાસે જ. જોજો, બહુ જ કિંમતી છે ઘરેણાં સાચવવાથી પણ વધુ જીભને સાચવવી. દરિયો એટલો વિશાળ હોવા છતાં પણ હંમેશા તેની હદમાં જ રહે છે. ખબર નથી પડતી કે માણસને શેનું અભિમાન રહેલું છે. શ્રી કૃષ્ણ કહે છે કે દાન આપવાથી પૈસા જાય છે, લક્ષ્મી નહીં. ઘડિયાળ બંધ થવાથી ઘડિયાળ અટકે છે, સમય નહીં. અસત્ય છુપાવવાથી અસત્ય છુપાઈ જશે, પણ સત્ય નહીં. અગર સમજવાથી જ બધા સમજી જતા હોત ને સાહેબ, તો આ વાંસળી વગાડનારો ક્યારેય મહાભારત ન થવા દેત.